અમરેલીમાં ગુંડાતત્વો સામે પોલીસની લાલ આંખ. ધારી ખોડિયાર ડેમ પાસે બે ગુનેગારોને ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવ્યું. અમરેલી એસપી સંજય ખરાતે 113 ગુંડા તત્વોની યાદી તૈયાર કરી રહ્યા છે. જેથી ધારીના સરદારનગર પર બનેલો એક કિસ્સો, તેના પરથી આ 113 ગુંડાઓની પર સતત કાર્યવાહી ચાલુ રહેશે. ખોડિયાર ડેમ નજીક રાણાભાઈ લખમણભાઈ મેર અને કાનાભાઈ લખમણભાઈ મેર, આ બંને દ્વારા ડેમ બનાવવામાં આવ્યો હતો અને તેના બાંધકામ પર વિશ્વાસ ન રહેતા તે બાંધકામ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ફટાકડા વેચાણ પર પોલીસનું કડક વલણ. અમરેલી એસઓજીએ બગસરા સાવરકુંડલામાંથી બે વેપારીઓને 22,000ના મુદ્દામાલ સાથે ઝડપ્યા છે. સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચના પીઆઈ આરડી ચૌધરી ટીમે બગસરા અને સાવરકુંડલામાં દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન બગસરામાંથી કૌશિકભાઈ મહેન્દ્રભાઈ દ્વારા ગેરકાયદેસર ફટાકડાનું વેચાણ કરવામાં આવ્યું, તેથી પોલીસે તેમની સામે કાર્યવાહી કરી છે. દામનગર શહેરમાં 40 વર્ષ જૂની ભાડુઆતની દુકાન સ્થાનક વાસી જૈન સંઘને પરત સોંપાઈ. 40 વર્ષ જૂના ભાડુઆત દુકાન પર પરત સોંપાઈ ઉદારતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તેમણે 40,000ની ડિપોઝિટ રકમ પણ સ્વીકારી ન હતી. તેઓને દામનગરમાંથી દક્ષાશ્રી સ્થાનક વાસી જૈન સંઘની 40 વર્ષ જૂની ભાડુઆત દુકાનને સોંપી દીધી, એ પણ ડિપોઝિટ કે કોઈપણ જાતના રકમ લીધા વગર.